નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નવી સુવિધાદાયક બસો એસટી બસો દોડાવવામાં આવશે, કહ્યું વિજય રૂપાણીએ. આણંદના સાંસદે રૂપિયા વીસ લાખનો ફલેટ યોગ ગર્લને ભેટ સ્વરૂપે આપ્યો. યુવા એક એવી ફિલ્મ કે જે તમને આપશે રિયાલિટી. તાલીમ પામેલા આઈએએસ અધિકારીઓએ રાજ્યપાલની લીધી શુભેચ્છા મુલાકાત. રાજ્ય સરકારના વાહન વ્યવહાર મંત્રી વિજય રૂપાણીએ અમદાવાદના ચંડોળા ખાતે આવેલા ઓટોમેટિક ડ્રાઇવિંગ ટેસ્ટ સિસ્ટમ અને ટ્રેનિંગ ખાતે એસટીના ડ્રાઈવરોની ટેસ્ટિંગનું નિરીક્ષણ કરી બાર મીટર લાંબી સેમી લક્ઝરી બસ આંતરરાજ્ય તથા ઓર્ડિનરી બસ અમદાવાદ વડોદરા વચ્ચે ચાલુ કરવાનું જણાવ્યું છે. આગામી બે થી ત્રણ મહિનામાં બસો નવી બાર મીટર લાંબી સેમી લક્ઝરી બસ આંતરરાજ્ય તથા ઓર્ડિનરી બસ અમદાવાદ વડોદરા વચ્ચે ચાલુ કરાવીને મુસાફરોની સુવિધામાં વધારો કરાશે. અગાઉની બસોની ક્ષમતા અનુક્રમે છેતાલીસ અને એકાવનની મુસાફરોની હતી. તેની સામે નવી મુકાયેલી બસો નવી બાર મીટરની લાંબી સેમી લક્ઝરી બસ આંતરરાજ્ય તથા ઓર્ડિનરી બસોની મુસાફરીની ક્ષમતા છપ્પન થી એકસઠ સુધીની છે. આ ઉપરાંત રાત્રિ રોકાણ દરમિયાન ડ્રાઈવર કંડક્ટરને આરામ કરવાની જુદી જુદી જ ક્રૂઝ બસની વ્યવસ્થા ક્રૂઝ બર્થની વ્યવસ્થા પણ આમાં છે. રૂપાણીએ વધુમાં જણાવ્યું કે અરજીથી ભરતી નિમણૂક સુધીની પ્રક્રિયા સંપૂર્ણ કોમ્પ્યુટરાઇઝ અને પારદર્શક છે અને સાતમી એપ્રિલથી આજ સુધીમાં પાંચ હજાર જેટલા ઉમેદવારો ડ્રાઇવિંગ ટેસ્ટ લેવાયા છે. તે પૈકી તેરસો અઠ્યાવીસ ઉમેદવારો પાસ થયા છે. પેટલાદમાં એક શેરીમાં પંદર બાય બારની જર્જરિત ઓરડીમાં એમાંય અડધો ભાગ તૂટી જતા તૂટી પડ્યો હોવાથી બાકી રહેલા આઠ બાય આઠની ઓરડીમાં એક માતા બે પુત્રીઓના ઉજ્જવળ ભવિષ્યના સપનાઓ સાથે સંઘર્ષમય જીવન વિતાવી રહી હતી. આ વાત યોગમાં રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ વીસ મેડલ મેળવનાર જલ્પા કાછિયાની છે. ગમે ત્યારે તૂટી પડેલી એવી જર્જરિત ઓરડીમાં રહેતી યોગની એક્સપર્ટ જલ્પા કાછિયાની વહારે આવ્યા આણંદના સાંસદ દિલીપ પટેલ. વીસ લાખ રૂપિયાનો ફ્લેટ તેમણે તેઓને ભેટ સ્વરૂપે આપ્યો. પાંચ વર્ષની વયે પિતાએ ત્યજી દેતા મોનાબેન કાછિયા લોકોના ઘરકામ કરી એકલા હાથે બે દીકરીઓને ઉછેરે છે. દીકરીઓ ભણાવી ખરી, સાથે સાથે યોગમાં નિષ્ણાત બનાવવામાં મોનાબેનને સૌથી મોટો ફાળો છે. જેના વિશે જલ્પા કાછિયા કહે છે કે પિતાએ અમને છોડી દીધા હોવાથી માતા મોના પાંચ થી સાત પરિવારમાં ઘરકામ કરતા હતા, તેમજ નાનપણમાં માતા યોગ શીખવાડતા હતા. આજ આ વર્ષે મેં ટીવાય બીએ નો અભ્યાસ પૂર્ણ કર્યો છે અને મોટી બહેન હાલમાં બીએડ કરી રહી છે. આણંદના સાંસદ દિલીપ પટેલે જણાવ્યું કે યોગમાં આંતરરાષ્ટ્રીય કક્ષાએ દેશનું નામ રોશન કરનાર જલ્પા કાછિયા દયનીય સ્થિતિમાં રહે રહેતી હોવાનું મુખ્યમંત્રી પટેલ મુખ્યમંત્રી આનંદીબેન પટેલના ધ્યાને આવતા તેઓએ મને ફોન કરી યોગ્ય વ્યવસ્થા કરવાનું જણાવ્યું, જેથી મેં રૂબરૂ મુલાકાત લઈ અને ઘરની મુલાકાત લેતા ઘરની જર્જરિત હાલત જોઈ મેં તેમને કરમસદમાં ફ્લેટ અર્પણ કર્યો છે. એવું દરરોજ બની શકે કે તમે ફિલ્મ જોઈ શકો અને ખૂબ જ ચીવટથી અને વાસ્તવિકતાને વણી લઈને બનાવાઈ હોય અને તે તમે એ ફિલ્મ સંપૂર્ણ જોયા વિના દૂર હટી ન શકો. એકવાર તમે આ ફિલ્મ યુવા જુઓ તો ચોક્કસ તમને લાંબા સમય સુધી એ યાદ રહેશે, એ યાદ રહી જશે. બોલિવૂડના એક મજબૂત પ્રશંસક તરીકે અને વિવેચક તરીકે ફિલ્મ જોઈને તેનું વિશ્લેષણ કરવાનું હોય અને ફિલ્મ જોવાના શોખ ધરાવતા એ બાબત થોડી વિશેષ છે. હાલના ફિલ્મ બનાવનાર ટ્રેન્ડમાં વાસ્તવિક જીવનને નજીકથી વણી લેવામાં આવે અને બિનપરંપરાગત રીતે કથા રજૂ કરે છે, જેમાં રોજિંદી ઘટનાને વણી લેવામાં આવે છે. મને ખાતરી છે કે મિસ્ટર ડિરેક્ટર માટે તો આ પડકાર જ હશે, જેમાં ફિલ્મોમાં સંવેદનાઓને સરળતાથી રજૂ કરવાની હોય અને એ કઈ રીતે આસાનીથી સમજી શકાય અને આના મોટા ભાગમાં યુવાનોને સ્પર્શતી હોય. બધા પાસે આ પ્રતિભા નથી હોતી કે કલા પણ નથી હોતી. આ પ્રશંસા કરવામાં આવે કે સૌ કોઈ તેને સન્માન આપે. યુવા ફિલ્મ એક યુવાનોને જૂથની વાર્તા છે, જેઓ દિલ્હીમાં રહેવાસી છે અને અન્ય યુવકોના ગ્રુપની જેમ તેમના તમામ તમામ વિચારસરણીવાળા મિત્રો છે. તેઓ નિશ્ચિત અને તેમના તેમની તેમના કહેવા પ્રમાણે તેઓ કુલ છે. તેઓ ખરેખર આ ધરતી પર કાંઈક ચિંતાજનક લાગતું નથી, પરંતુ કેટલીક ઘટનાઓ એવી બને છે કે તેમના ચહેરા પર ગંભીરતા આવી જાય છે. આમ એક યુવા ફિલ્મ એ મિત્ર વર્તુળને આધારે તૈયાર કરવામાં છે, આ જેમાં ફિલ્મમાં મિત્ર વર્તુળનું અદ્ભુત ચિત્રણ કરવામાં આવ્યું છે. આમ વાસ્તવિકતાની ખૂબ જ નજીક એવી આ ફિલ્મ છે, એક વખત જોવું પસંદ થઈ શકે તેમ છે. ભારતીય સનદી સેવાના તાલીમ પામેલા અધિકારીઓ રાજ્યભવન ખાતે મહામહિમ રાજ્યપાલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. નવા તાલીમ પામેલા અધિકારીઓ સાથેની વાતચીતમાં મહામહિમ રાજ્યપાલે જણાવ્યું કે રાજ્યની પ્રજાને સેવા કરવાનો અવસર આપને પ્રાપ્ત થયો છે, જેનો જનહિત અને જન કલ્યાણ સાથે કુશળતા અને સમર્પણની ભાવના સાથે આપનું દાયિત્વ આપ નિભાવવું જોઈએ. આ અવસરે સ્પીપાના મહાનિદેશક વિપુલ મિત્રા ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ નવા તાલીમ પામેલા સનદી અધિકારીઓની મહામહિમ રાજ્યપાલ સાથે ઓળખ કરાવી હતી. આ પ્રસંગે અન્ય ઉચ્ચ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે નવા તાલીમ પામેલા સનદી અધિકારીઓ રાજ્યપાલની મુલાકાતથી ખૂબ જ પ્રભાવિત થયા હતા. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.